જન્માષ્ટમી પર દ્વારકા જવાનો પ્લાન બનાવી રહ્યા છો અને સુદર્શન બ્રિજનો સુંદર નજારો જોવા માગો છો તો સાવધાન થઈ જજો, કારણ કે તહેવાર પહેલાં આ બ્રિજને અચાનક બંધ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ બ્રિજ પર ભારે વાહનથી સફર કરવું ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે એક વર્ષમાં જ આ બ્રિજના ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. મિત્રો, શું છે હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ઓખા બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ બ્રિજ પર ભારે વાહનને પસાર થવા પર તંત્રએ રોક લગાવી છે. સુદર્શન સેતુના ઓખા તરફ આવેલા છેડેથી શ્રી દ્વારકાધીશ મંદિર બેટ દ્વારકા સુધી વાહન તથા ખાનગી બસો પર પ્રતિબંધ લાગવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા મજિસ્ટ્રેટે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સુધી સુદર્શન સેતુના ઓખા તરફ આવેલા છેડેથી શ્રી દ્વારકાધીશ મંદિર બેટ દ્વારકા સુધી ભારે વાહન, ટ્રક તથા ખાનગી બસોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો છે. જોકે દસ દિવસ પહેલાં પણ આ બ્રિજનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં જોવા મળી રહ્યું હતું કે સુદર્શન બ્રિજમાં ત્રણ જગ્યાએ પોપડા ઉખડી ગયા છે. એટલું જ નહીં, લોખંડના સળિયા પણ ઉપસીને બહાર આવી ગયા છે. આ ઉપરાંત અમુક જગ્યાએ સાઈડની દિવાલમાં પ્લાસ્ટર ઉખડી ગયાનું પણ જાણવા મળ્યું હતું અને સુદર્શન બ્રિજની રેલિંગ પણ પહેલાં જ વરસાદે કટાઈ ગઈ છે. મામલો બહાર આવતા તંત્રએ તાત્કાલિક થીગડા મારી દીધા હતા. આ અંગે એક ન્યૂઝ ચેનલે સૌપ્રથમ જામનગરના સાંસદ પૂનમ માડમ સાથે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે હું અત્યારે પાર્લામેન્ટ સેશનમાં છું, એમ છતાં કલેક્ટર સાથે સંપર્કમાં જ છું. મેં તેમના ધ્યાન પર આ બધું છોડી દીધું છે. ત્યારબાદ એક પત્રકારે દ્વારકાના કલેક્ટરે જીટી પંડ્યાનો સંપર્ક કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સિગ્નેચર બ્રિજ પર કામ કરવાનું કહ્યું છે અને રિપોર્ટ પણ મંગાવ્યો છે કે આ કેવી રીતે બન્યું. જે એજન્સી છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ એજન્સી છે, એટલે એનો રિપોર્ટ હવે અમને મળશે. પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રણ ખાડા હતા. આમ તો ખાડા ન કહેવાય, ઉપરથી પોપડી ઉખડી ગઈ હતી. આને કારણે બ્રિજ બંધ નહોતો રહ્યો. આ તો નાનું ડેમેજ છે. આવું કેમ થયું એની તો સેન્ટ્રલ એજન્સીને જ ખબર નથી. એનો રિપોર્ટ આવશે એટલે અમે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં તેમની એજન્સીને મોકલીશું. એના પર તો એ લોકો જ એક્શન લઈ શકે છે, રાજ્ય સરકાર પગલાં ન લે. મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વારકામાં સિગ્નેચર બ્રિજ બનાવનાર કંપની દ્વારા બનાવેલ બ્રિજ બિહારમાં તૂટી પડ્યો હતો. નોંધનીય છે કે હરિયાણાની S P Singla construction private limited કંપનીએ Okha beyt Dwarka signature bridge બનાવ્યો હતો. આ જે કંપની બિહારના ભાગલપુરમાં જે બ્રિજ બનાવતી હતી તે બ્રિજ જૂન બે હજાર ત્રેવીસમાં ધરાશાયી થયો હતો.
એ વખતે બિહારમાં પુલ તૂટવાના પગલે ગુજરાતના પુલોની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા હતા. એવી પણ માંગ ઉઠી હતી કે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થાય તે પહેલાં થર્ડ પાર્ટી એક્સપર્ટ ટીમ પાસે ચકાસણી કરાવી લેવી જોઈએ. આજ S P Singla Construction Private Limited company Dabhoi Shinor Malsa road Narmada પુલ પણ બનાવી રહી છે. સોમનાથમાંથી ભાજપને વિદાય આપી દીધી અને હવે દ્વારકાનો વારો છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરે છે, ત્યારબાદ પાંચ મહિનામાં જ એ બ્રિજ પર ખાડા પડી જાય છે.